તો બધા મિત્રોને રામ રામ, સીતારામ, જય મલિતભાઈ, જય શ્રી રામ. તો જો આપણે એવા જ અટાણે પાલકનું આપણે બકાલાનું કટિંગ કામ હોય એ કરવા અને 5:45 જેવો ટાઈમ થયો. તો જો આ છે આખો આપણી પાલક. અને આપણે જઈએ રાવલ શાક માર્કેટમાં ડેઈલી. અને વહાં મેં દેખાય લસણ હે, પછી એની ઓલી સાઈડ મૂરા હે, મૂરા અને ગાજર બંને મિક્સમાં હે. એમાંથી મૂરા તો ઉપડી ગયા ખાઈ અને હવે ગાજર છે. ને ગાજરને હજી વાર છે બે મહિનાની, દોઢ મહિનો, દોઢ બે મહિના પછી ગાજર ગોડા છે. હજી આપણે બતાવીએ તમે અહીંયા વચમાં જાય ડુંગળી છે. બાકી જો આપણે આ પાલકનો એક પાણીનો 4થી 5 રૂપિયા જેવો ભાવ ઉજે છે અત્યારે, કારણ કે હમણાં હવે લગ્નગાળાની સિઝન ચાલુ થાય એટલે બહુ બકાલાની ડિમાન્ડ ઉગલી થાય. બાકી અહીં લીલી ડુંગળી છે, એ ઝીણકી છે. આ સામે દેખાય બાકી પશુ હાટુનું ઓલું જે માયું કે આપણે માયું હે વાઢિયું. આ છે ડુંગળી અહીંથી, બાકી અહીંયા ગાજર ને એવું બધું હે. અહીંયા વાઢિયું હે પશુ માટેનું. તો આમાં આપણે ઢોર બાંધ્યા બધાય. પાલક કટિંગ કરવાનું કામ ચાલુ છે અત્યારે. કરીબન આપણે લગભગ 30-40 પાણી જેવું કાપી લીધું હશે. આ નાનકડી છે, હમણાં કટિંગ કરી લીધી એટલે પાછી આવી ગઈ. અને આ ઉગી ગઈ છે, એકવાર કટિંગ થઈને પાછી જો ગબડી થઈ ગઈ છે. અને ઉપયોગમાં તમને બધાને ખબર જ હશે કે આ ભજીયામાં કોઈ શાકભાજીમાં કોઈ આની ભાજી કરે નહીં, બે ત્રણ જાતનો ઉપયોગમાં હાલે છે. અને શરીરમાં તો એકદમ ઠંડી કહીએ તો. ને આપણે કાયમ ડેઈલી એને 50થી 60 પાણી કાયમ કટિંગ કરી અને રાવલ હરાજીમાં જાય છે.